આજે આપણે બનાવીશું naylon khaman. આ બારીક ઝીણું બેસન છે, સવા કપ જેટલું લીધું છે, એને આપણે પલાળી દીધું છે. હવે એમાં આપણે થોડી ખાંડ એડ કરીશું, પછી બીજી આપણે પર નાખીશું ચાસણી જેવું બનાવીને. હવે આપણે એમાં લીંબુના ફૂલ લઈશું, એને આપણે બરોબર ઓગાળી દઈશું. સ્વાદ અનુસાર આપણે મીઠું લઈશું. આ રીતે જલ્દી પડે એ રીતનું પાતળું કરવાનું આપણે. હવે આપણે થોડું તેલ નાખીશું અંદર. હવે ઇનોનું પેકેટ નાખીશું આપણે. આ ડબ્બો આપણે તેલવાળો કરી દીધો છે, હવે એમાં એડ કરી દઈશું. હવે આપણે આ પાણીનો ગેસ ફાસ્ટ કરી દઈશું એકદમ, અને એમાં મૂકી દઈશું. કપડું બાંધેલું ઢાંકણું આપણે આની પર મૂકી દઈશું એટલે અંદર વરાળ ના પડે. મિનિટ આપણે થવા દઈશું. મિનિટ થઈ ગઈ છે. હવે આપણે khaman જોઈ લઈએ. આપણે khaman થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી અને આમાં આને ઊંધું પાડી દઈશું એટલે ખમણ નીકળી જશે. થોડાક ઠંડા થશે એટલે નીકળી જશે ડબ્બામાંથી. હવે આપણે ડબ્બામાંથી ઉખાડી લઈશું, સરસ નીકળી ગયું. હવે આપણે ઉપર વઘાર રેડીશું, પછી ખાંડનું પાણી ઠંડુ થાય પછી આપણે એડ કરીશું. કેવા મસ્ત પોચા સ્પંજી ખમણ આપણા બની ગયા છે. હવે આપણે વઘાર કરીશું. આમાં ઝીણી રાઈ વાપરવાની, આ રીતની ઝીણી રાઈ આવે છે એ નાખવાની વઘારમાં. આપણે હિંગ નાખીશું. પહેલાં હવે આપણે કાપા પાડી દઈશું, પછી અંદર વઘાર નાખીશું. આપણે ખાંડનું પાણી બનાવીશું. બધી ખાંડ આપણે નાખવાની, આપણે હલાવવાની સરસ રીતે.
હવે આપણે ચાસણી રેડીશું khaman ઉપર, બધા khaman ઉપર આવે એ રીતે આપણે રેડીશું. ચાસણી રેડ્યા પછી થોડીક વાર પછી ખાવાનો હોય છે. આપણા naylon khaman તૈયાર છે. તેને કઢી સાથે ખાવાનો હોય છે. કઢીનો વીડિયો આપણે પહેલાં મૂકેલો છે. એકદમ પોચા સ્પંજી બને છે khaman નાયલોન, એવા જાળીદાર. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.